વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના મેઘાણીનગરમાં દગાબાજ મંગેતરના ત્રાસથી યુવતીનો આપઘાત. પોલીસે આરોપી ડોક્ટર રજનીકાંત પ્રજાપતિની ધરપકડ કરી. યુવતી સાથે દુષ્કર્મ ગુજારી સગાઈ તોડવામાં આવી. આરોપી રજનીકાંત અન્ય યુવતી સાથે પણ પ્રેમ સંબંધ ધરાવતો હતો. ફિઝિયોથેરાપિસ્ટ તરીકે કામ કરતી યુવતીને મંગેતરે ધમકી આપી હતી. શારીરિક માનસિક ત્રાસથી કંટાળી યુવતીએ ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો.
રજનીકાંત ભરતભાઈ પ્રજાપતિએ શારીરિક સંબંધ બાંધેલ હોય એવી એક સુસાઇડ not લખી અને ગળે ફાંસો ખાઈ અને ગઈકાલે મરણ ગયેલાની હકીકત ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં જાહેર થતાં પોલીસ દ્વારા તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી પરિવારના સભ્યોને બોલાવી અને તેમના જણાવ્યા મુજબની મરણ જનારના માતૃશ્રીની ફરિયાદને આધારે આરોપી ડોક્ટર રજનીકાંત વિરુદ્ધ બીએનએસ એકસો આઠ અને તેમજ ચોસઠ મુજબનો ગુનો દાખલ કરી અને તેમને તાત્કાલિક હસ્તગત કરવા માટે ટીમો બનાવી એમને મેળવી અને ગઈકાલે એમને બાવીસ ત્રીસ વાગે સદર ગુનાના કામે ધોરણસર અટક કરવામાં આવેલ છે અને આ કામે આગળની વધુ તપાસ ચાલી રહેલ છે.